અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ થયો. માલપુરના અણિયોર પંથકમાં અનરાધાર વરસાદ થયો છે. ભારે વરસાદથી વાઘા કોતરોમાં પણ પાણી ભરાયા છે. તો અરવલ્લીમાં ધોધમાર વરસાદ વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે. સતત વરસાદની વચ્ચે અનેક ઠેકાણે નવા નીરની આવક નોંધાઈ રહી છે. માલપુરના અણિયોર પંથકમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત જોવા મળી. વાઘા કોતરમાં અનેક ઠેકાણે પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને તેની સાથે જ ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તો આજે દ્રશ્યો સામે આવી રહ્યા છે. અરવલ્લીના આ દ્રશ્યો ખૂબ જ સુંદર દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદને કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે અને આ તરફ વાઘા કોતરોમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તો વહેલી સવારથી જ અરવલ્લીમાં અનેક ઠેકાણે થઈ રહ્યો છે વરસાદ. સંવાદદાતા તસ્લીમ જોડાયા છે ફોન લાઈન પર. તસ્લીમ, અરવલ્લીમાં પણ વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાં ક્યાં છે વરસાદ?
ચોક્કસપણે અરવલ્લીમાં વહેલી સવારથી જ આજે વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પસરી છે, જ્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જો વરસાદની વાત કરીએ તો મોડાસામાં બે ઇંચ કરતા પણ વધારે વરસાદ અને મેઘરજમાં બે ઇંચ કરતા વધારે વરસાદ, જ્યારે માલપુર અને મેઘ માલપુર અને બાયડમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદ વરસવાના કારણે કેટલીક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી છે, જ્યારે નદી નાળામાં નવા નીર આવ્યા છે, જેના કારણે ખેડૂતો અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ધન્યવાદ તસ્લીમ.